કી બાત કે
બોલ, જગ્યા બતાય. ઓય ઓય કે ઓય કે.
એટલે તું આગળ આગળ જા, અમે પાછળ આવીએ.
તો તોડવાની કોશિશ ના કરતો.
કોશિશ કરી તો તું જો એટલું સમજી લેજે.
બોલો તના તમે
એ તમે ટેન્શન ના લેવાનું, કશું નહીં થાય.
ટેન્શન નહીં, ટેન્શન તો પૂરેપૂરું હતું તનાનું.
આપણા જોડે આવડું મોટું તો પડ્યું છે.
આવડું મોટું પડ્યું પણ તો દાખલે આરી કોનો ના
રહસ્ય એ
દોડા દોડા જે કે
બોતો.
તારી દોડાનો ડાયલોગ મારજી મારા ઉપર એક ખારો અવડો ના મારતો ના હારી તો ભમાયો.
દારૂ પીધા વગર તો ડાયલોગ નીકળે યાર તું એ.
દારૂ બારૂ નહીં પાવાનો, દારૂ પીવાનો કોઈ નહીં ગોટતો. આરે
આ બટન વાગજી.
ખા
બટન વાંચો લે.
લો, તમે તો પીસ્યા હશે ને તા.
તમે કેટલા માઇક આંગલી હો,
ઉવ્વ, બે દાડે ભૂલ્યો.
હવે દાદા થઈ ગયું, દાદા છે બટન વાંચ.
તમે કેટલા માઇક આંગલી હો લે.
તું તારા હાથે વાંચ, તારા હાથે વાંચ,
મારે બટન વખાવડાવું હું.
જય મંગાજી, હાથે વાખો દાન.
હાથે વાંચ તારા.
એટલે આ તું આવું ખાય પા.
બસ. મને મારા પર હાથ ઉપાડે, મારા પર હાથ ઉપાડે, મારા પર હાથ ઉપાડે,
દીકરા આવું કરે એટલે યાર. કોને બોધો, કોને બોધો ને ગારી નહીં ગોઠ.
મારા પર.
જવા દેજો હું મેં લઈ જોજો આટલે રે લઈ એ તો ભલા ગયો, પણ આપણો ભાઈ જડી ગયો.
નિશાની આલી ભીની.
નિશાની આલી હ. તમે એમ કરો, ઓય રહ્યો, હું જાઉં હુઈ કણ.
ના તના દારૂ પાતે તું તને શીખવાડ્યો.
કાળું ને પીવડા શીખાયા શીખવાડ.
મંગુજી, આપણે એકને એક જગ્યાએ કેટલા દાડે હોય હીએ, જગ્યા બદલી પડે. હનુમાન ટેકરી ઉઠાવવાનો.
ના ના વાત સાચી તમારી વાત
એક ના એક જગ્યાએ ના રહેવાય, દુશ્મનો ગમે ત્યારે હોય પોકી શકી, તમને ખબર હે?
હા હા,
દુરભાઈ, વાતમાં દમ હો તમારી.
ઓના હનુમાન ટેકરી લઈ જાઓ.
હલો
હનુમાન ટેકરી જો આઈ.
તું બોલ્યા કર બે.
બધું તારા કામ.
ઓના વાસે પાટા બોજી દો ને કારે રસ્તા જોઈ જા. હું તો એટલું કહું, મારું કેવું મન છે ને, ઓના વાસે પાટા બોજી દો ને કારે રસ્તો ફાડી જાય ને તો પાહો.
અમાર લઈ જવા હન.
બોધ દો, બોધ દો, રૂમાલ બુમાલ.
પણ એક થેલી લઈ આલો તો સારું.
ઓના તો થેલી નહીં, પોણી નહીં મળે. હવે એમ કરો, આપણે ઓના પકડી લઈ જઈએ હનુમાન ટેકરી હે.
આ દોરડી લઈ લ્યો.
કોને તમે દોયડું છોડી નાખજો આમાં ચેટ ચેટ.
હો
ઓનો હનુમાન ટેકરી હંતાડવો પડશે, વગર મેન નહીં આવે.
હું કહું દુરભાઈ, કોને લઈને મેકલો છે, કોને લઈને જાય કણ અને આપણે કોક આપણે આજ રાત રોકાવું પડશે.
ચોકણ તો એમ કરો, આપણે કોને લઈને નીકળી દઈએ, પણ બોધવા તો જવું પડશે ને. કોને નીકળે નહીં ગોઠ, આપણે બોધીને આવતા રહ્યા. હું
હા
બોધીને આવતા રહીએ.
એ નહીં જવું, હું પેલા કાળું મેકલો નહીં જવું.
ના.
મેં લઈ આવજો, છોડીને હેડે હઈ. ઓય હો, ઓય પાછા ઓય થઈને હળો, આગળ જવું પડશે.
જોરુભાઈ હમણાં ચો લઈને જાઓ?
તો વાય થઈને રસ્તો જ છે ને તાણ.
એટલે આ રસ્તો એ લોબેન પડશે, એ રસ્તો ને બરાબર હે નહીં. લોબેન ખાસ્યો હેર્યો.
તો જંગલ હુખરા થઈને જાવ આપણે.
મેં જોયો હળો તમે મારા હંગાત. આ જંગલ તો હું પતરી વળેલો. તમારે
કોને તમે પેલું
હા
એમનું મોય નહીં,
ડબલું લેતા છે પાણીનું,
હા, લેતા આવું.
તમે એમનું મોય નહીં લાવો. હું તમને
તો જંગલ હુખરા જ હડો તાર શોર્ટકટમાં. પણ
તારા ભાઈઓ તમે કે અંભાર નહીં લેતા આવવાના.
ના લે, દારૂ તો ભૂલી ગયા.
હા, તો આજે ચિત્તો ને તો આજે તારા કેમ બોલતો નહીં?
કોને ઘરવાળતા જ નહીં કોઈ.
મને વ્હાઈટ લાઈન બંધેલો હો અમને. ગમે તે થાય પણ એમને મેલવા નહીં. ઓમ જ જ્યાં છે.
તું બહુ ચાલાકી ના કરે બાબુ. એટલે આ કશું ચાલાકી નહીં કરતો યાર.
લઈને પકડજો દોરભાઈ.
હો, તું તને યાર ફોલાઈ ગયો હી ને.
આ કોટા
આ બધી વાત છે, કોટા નહીં હજુ તો તને મેણે વાત છે તું હે.
એ આ જૂનું મંદિર લાગે હા તો.
હનુમાન ટેકરી હે તો હજુ તે તો જોઈ જ છે કશું.
વાઈ જવા
પહોંચ્યા પહોંચ્યા આવી
મમ્મી જુઓ જોરભાઈ.
મને
પેલી કઈ એની ટેકરી હે.
મંદિરમાં ના લઈ જતા, દાળ પીધેલો.
તને મંદિરમાં અમે કોણ લઈ જાય?
મેલાઈ બોલો, એમને એમની તો નહીં જવા દે હો. એક એકને લેવા અહીં
મોડા તો
તોળાઈ તોળાઈ મારવા હો. તમે હું કહું વાર રાખજો, હું એમને એક એકનો માર્યા વગર તો મેલવાના નહીં એમની નહીં હો. હું કરે જોઈ
આ તું તને એને કોને ફોલાઈ ગયો હે? એમાં દારૂ આવવાનો ખોટો પેલો કરે તમે.
ચાલો
યાર, હું એક ને એક વાત લઈને મંદિર આવો એ તો પતી ગયું.
પટીથી નહીં, તું ચીટર મહા ચીટર.
એ નહીં, તું અહીં જોત તો કર લે એમ જાજે.
એ તો આ રસ્તો ને પાર આવતું તો પેલી મળી ગયું તો.
હા જો
કોનો કોઈ બોજ્યો ના હોય તો એના મંદિર અંદર તો નહીં લઈ જાઓ.
તું તારી જિંદગી પહેલી વખત આવે છે.
હું તો કોઈ બનશો નહીં, રવા દે.
કેમ
તને બંધવાનું જ છે
તને પૂરો કરી દેવાનો હ. આ બધા તારા ભાઈઓનું સજા તું ભોગવી.
એટલે માય કાંગલી નહીં તો તું પૂરો કરી દે.
કેમ માઈક આંગલી?
હા, બાબુ ડોન, my કાંગલી નહીં.
તું માઈક આંગલી જ થઈ ગયું તારે, માઈક આંગલી.
એક એક ફેર આવ્યા બે જણા હાથ કરી દી હે.
અને તને કોક ભજન હારા કહે છે.
ભજન નહીં ગાવા, તું જા તારા માય કાંગલી.
જોઈ રહેજો હો. શું કરે હી મેલવાના તો નહીં જ એક કઈ બંધી હી બંધે ને બંધવા દે, એમની ખબર પડી જાહી જો આટલે હે.
મારે કાંગલી કોને કઈ?
અરે વાને થોડુંક આમ આમ પગલે નેતર.
એ
બોધ્યો, પગે બોધ્યો, પગે બોધ્યો.
હું આ આધણી જગ્યાએ લાયેલા કોને તો નહીં ગોઠ.
કોને?
બોલો.
હવે અરે તો જવો ના તો ભાઈ, અમે આવીએ હાલ જ.
ના જાય તોથી ખસે તો હું આવી ના ખ.
જોરુભાઈ,
આપણે પેલી જૂની જગ્યાએ જતા એટલે તને કદાચ ઈકણ આવતા હોય ને તો
તમે ઈકન દો અને હું રસ્તો નવો ગોતું કે હારો.
અને રસ્તામાં કદાચ તને મળી તો તમે હનુમાન ટેકરી એને લઈને આવજો, બરોબર?
હા બરોબર, ભૂલા ના પડતા.
ના કાંગલી
પૂરા તો હું નહીં બરોબર, પણ પેલી જગ્યાએ હું જઈને આવું એ તો જોઈ લો.
આ રસ્તો તમે જોઈ જ છો, હું બીજો નવો રસ્તો ગોતું.
અને તમે શું કીધું?
હા હા, ભૂલ ના થવી જોવા,
તને નહીં યાર, તમે મૂર્ખા વેણા જબ્બર
નહીં થાય.
ચાલાકી ના કરતો વધારે.
નેકા નેકો વાહી નકો.
તો હું નહીં
નહીં ખવા દઉં, નહીં ખવા દઉં.
મંગાઈ, તમે મૂર્ખા વેણા તો કર્યા હે, પણ હવે તને આપણે હું પડશે.
કોઈ જનાવર આવે ને તો ઉપર ચડી જજો.
એ ચડી જાય ઉપર.
કોનો તો હા
હો ખાઈ જાતું, હો ખાઈ જાતું.
કોને તમે ચડી જજો, એને તો હા ખાઈ જતા વાઘ ના.
જનાવર જ મને જોઈને નાહી જા તો જનાવર શું ખાટો બૈર મેં કઈ પઈ નાહી જ જાય.
અત્યારે રાખજો કોક હાથમાં.
દેખાય નહીં દેખાતા છો જ્યાં શી ખબર શીખે છો ને.
ના
એટલે તમે તો યાર ભાઈ લોકો કોને નહીં રાખતા. જલ્દી હળો આગળ આગળ હળો. તમે ઈ જાઓ, પેલા એકલા તો તમે પાડી જ દેજો.
હું પાડી દઉં.
પેલા ગોતું
તો હોય ગોતું.
બાબુન કામ બંધ્યો. હા
હું બધો
ભાઈ આયો, ભાઈ આયો, ભાઈ.
ચમ
અમારા બધા તમારા ભાઈઓનો બદલો વાળ્યો અમે.
તો કે તારા ભાઈ તો ક્યાં બધા?
મારે શું કરવા કેવું હ?
બોલ બોલ જલ્દી બોલ.
ઉભો રે, ઉભો રે, મન છોડવા દે પેલા, મારા ભાઈને છોડવા દે.
નહીં કેવું, નથી કેવું મારે. માર્યો માર્યો
વેલ લે તારું, વેલ લે, હું બેઠો હું.
પાડિયા એટલે આ
બાર લાય ને, બાર લાય
બાબુડોન ના ભાઈઓ કામ ના સમજતો તું.
ના, બાર લાય તારું વેલ લે, લે વેલ લે એનું.
તો મારા ભાઈઓ હાજર નહીં, તમે મારી દો હો. મારા ભાઈઓ હાજર નહીં, તમે મારી દો.
તને તો હવે ટૂંપો આલવાનો, ટૂંપો.
એટલે ઉપર એ માર ભાઈઓ નતા.
તો તમે મને શું માર્યો?
તારું વેલ લે તું તાર બાબુ, વેલ લે તારું.
હા લો માર્યો મને.
હા, ચિત્તો આવ્યો.
હા આયો જો, આયો જો, વિફરેલો વગડાનો વિફરેલો.
પસાડ પસાડ.
હું કહું ઓને તમે બંધી દો, પેલા બે દેખાતા ના ને. લાવો બાબુ લઈને તમે હેડો, હું આવું. ઓને ઓય બંધી દો.
ઉભા રહેજો.
મારા ભાઈઓ ના બધો.
બાબુ ચિત્તો આવી ગયો છે.
हमको मिटा सके वो जमाने में दम नहीं, जमाना हमसे है, हम जमाने से नहीं।
ચોરો તો ચાલ, માજા વગર નહીં જવા.
મંગોજી ને જોરું બીજે જતા રહ્યા ને, જબ્બર વખો આવ્યો હો.
રસ્તો તો હારો જતો લાગે કમ્પ્લીટ. દુઆનગીરી દાદાગીરી અહીંયા ના કરાય.
મંગાઈ જેટલે જવું એટલે જવા દે, આજ મેલવા નહીં. મંગાઈ મેલવા નહીં, મંગાઈ મેલવા નહીં. જાહી જો. હા,
મંગુ ભા બેઠા હોય ત્યાં પાવર ના કરાય. ચતુરો હાથમાં બાજુ. આ રસ્તો તો કોણ જાય? આ રસ્તો તો જતો લાગે. આમ જોઈએ.
મંગાઈ જાઓ જાઓ, તમારો વારો. હા, આવ્યો હું.
આ લોકેશન સારું હો, મોય લાવી દેવું પડશે. એટલે કોઈ હકું ના ના, બાબુ નું જ ચાલ દેવો.
મંગાઈ તો માયા હી, પણ હવે જોરાનો વારો.
એટલે ચિયો શું હતું લે? કોઈ ખબર પડી ના ને? જોરુભાઈ જોડે જવું પડશે.
જોરાવર તો જાણી.
મને ધનાઈની ચિંતા મહી નાખ. હા, મંગઈએ હાવ મૂર્ખા વેળા કર્યા. હમણાં ધનાઈ ક્યાં ફસાયા હે હું એને એ મેકલા જ નહીં. હું તો હોય ને તો કદી એકલા ના મેકલો તો આઈને બાપડા પેલા છેતરીને મારશી મારા ઉઠ્યા. હવે દે મને ચિંતા કરી. ચેવા ચેવા અવાજો આવે છે, ચેવું ચેવું ખખડા હલે. શું હશું શિખર આ જે હોય જવા દે. આ આપણને કની બીખ.
પ્લાન તો આ બધો પહેરવાનો છે બાબુ ફસાવાનો.
પૂરો પૂરો ચિયો હતો અરે હતો ચિયો અરે લે હું હતું આરી? હા, શું હતું આરી? હા, હનુમાન ટેકરી જવા દે, કોઈ નહીં આવું હવે. ફટાફટ હનુમાન ટેકરી.
લે જોરુજી,
ગુરુજી
આ માંગુજી,
બધા થઈ ગયો. લે જો બાબુ તો ગયો.
બાબુ જતો રહ્યો,
લે
કોક હતું મંગુ છે. અરે બાબુ,
બાબુ તો ગયો.
બાબુ જજો, હા
બાબુ જતો રહ્યો.
તને કોને બાંધ્યો?
બાબુ, બાબુ જોજો, બાબુ.
ચતુર ચિત્તાએ ચતુર ચિત્તો ને લઈ જા બાબુ ને.
આખી બાજી ઉપર પાણી ફરી ગયો.
શું કરવાનું કોને તમારે શું કરવાનું?
એ હું કર્યું લે
એટલે આ મુએ તો ઘણી કોશિશ કરી પણ આ બાબુ લઈ ગયા.
ચતુર?
મંગાઈ તમે જો પ્લાન ગોઠવ્યો તો નાખા પ્લાન ના માથે પથારી ફરી ગઈ. ચતુરોને જ્યાં હશે તો એના લઈને ઘેર જ જ્યાં હશે તો દવાખાને હશે, દવાખાને હશે તો ઘેર હશે, બીજે ચોય નહીં હોય.
મારા હંગાત પર ચોકડી થઈ ગયું. મારા હંગાત
ચોકાઈ જતા કોઈ કીધું તને?
મને કોઈ કીધું નહીં, ડાયરેક્ટ મેલોજીન બે આયા ને ડાયરેક્ટ મને દેવા જ મંડ્યા.
અલે આ તમને ખબર ના પડે
લે ધુરુભાઈ, લે વાપરો મારી વાત વાપરો.
લે પણ ઘણી કોશિશ કરી મુએ પણ ના ઉભા રહ્યા.
બોલો. મારા હંગાત પર ચોકડી થઈ ગયું, કોઈ ખબર જ પડી નહીં, કોક મને મારી ગયું.
હનુ. અરે પણ ચોકડી તો મારા અંગાતે થઈ ગયું તું.
કોણ હતું?
પણ ચોકડી ના, આ ચિત્તો હશે, ચતુર્યો હશે,
એ જશે
ચતુર્યો તો
એ જ હશે. એના વાય આઈને છોડાઈ જાય ને
100%.
તમને એરા મારી ગયા?
ઓહો,
કોણ કોણ હતા એરા?
નક્કી એને જ હશે.
મેલો ચતુર બે જણા હતા.
કમલા જ્યાં, કમલા જ્યાં,
ઓમ દોડ્યા બે બે જણા,
જ્યાં કમલા એરા ક્યાં રસ્તે જ્યાં?
ઓમ જ દોડ્યા બે બે જણા.
અરે ક્યાં છોડો એને પહાડીએ કૂટી.
બધા હળો હળો.
વાહી હવે છટકવાન કરો, વાહી છટક
એ મેલાજી, એ મેલાજી, પૈડાકો કરો રે. આ પરખાઈ વાળા મારો બંદૂકની ગોળી.
ની ગોળી.
આ ચિત્તો બાબુજી,
હા હા
તમારો બદલો મેં લઈ લીધો.
હું વાત કરો
એક એકલા એવા માર્યા હે ના પૂછે એવા.
વાહ વાહ,
બચાવી લીધા ના બચાવી લીધા જંગલમાં હે.
માતા લીધા. મને વિશ્વાસ હતો, મારા ઘણા સુધી વિશ્વાસ હતો કે ચિત્તો ને બતાવી દે મને.
ચલો ચલો બાબુભાઈ, ખુશા તરસા મરી ગયા છે, ખાવા બાવા.
એ બે દાડે છેલી નહીં ખાઓ, બે દાડે છેલી નહીં.
છટકવાન કરો ભાઈ, છટકવાન કરો.
એ મંગુજી, હું પાણી ડબલું લઈને આવું.
લે હું લે હજુ મારે ડબલા ની પડી.
અલ્યા બાબુ જતો રહ્યો પણ ઓને પાણી લાવવાની પડી.
લે હવે તો કશું કારણ જ નહીં. જા પાણી તારે હું હું હા ડબલા કેટલા પડ્યા છે?
જા ગાળો ક્યાં હેડો
ડબલું મજરે આવે ઘેર પછી.
આમ હેડ આમ હેડ તું લે હજુ ડબલા ડબલા કરી રહ્યો.
અલ્યા મોના નાખી ટૂંપો આલ દઉં,
લે લે રવા દો, મરી જા. લે
ટૂંપો આલ દે હમણાં કાર ના તારે તું.
હલો ચતુર
એક તો મૂર્ખા વ્યા કર્યા હે.
શું થયું તું બાબુ ભાઈ ઓમ?
એવો માર્યો હે ને મને.
કને?
મંગાજી એમ બતાઈને થઈને એવો માર્યો હે ને.
પણ ચિંતા ના કરતા, એમનો બદલો તો મેં લીધો હ દરેકનો. પણ તમે હ ને હવે આ જંગલમાં બહાર નીકળવા કરો હળો આપણે બધાય.
હા, નીકળું પછી બે દાડે પૂછ્યો હું તો.
હા, ક્યાં જાય ચોખ્ખા ઘીનો શીરો ખો.
હા.
હો.